નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. ચાલો આજે આપણે આજના આ વિડીયોમાં ધોરણ 6માં વિષય વિજ્ઞાનનું પ્રકરણ નંબર 11, આપણી આસપાસની હવા, જેમાં સ્વાધ્યાયમાં આપેલા તમામ પ્રશ્નોના જવાબોનું સોલ્યુશન કરીશું. તો ચાલો જોઈશું. એ પહેલાં જો તમે વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બીજા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 1, હવાનું બંધારણ એટલે શું? જવાબ, હવામાં નાઇટ્રોજન, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, પાણીની વરાળ અને બીજા કેટલાક વાયુઓ રહેલા હોય છે. કેટલાક ધૂળના રજકણો, ધુમાડો તથા ફૂલોની પરાગરજ પણ તેમાં હોય છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર બીજો, વાતાવરણનો કયો વાયુ શ્વસન માટે જરૂરી છે? જવાબ, વાતાવરણમાં રહેલો ઓક્સિજન વાયુ આપણને શ્વસન માટે જરૂરી છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 3, દહન માટે હવા જરૂરી છે તે કઈ રીતે સાબિત કરશો? જવાબમાં લખીશું, કોઈ પણ પાત્રમાં થોડું પાણી ભરી તેમાં મીણબત્તી મૂકો અને સળગાવો. હવે આ મીણબત્તીને ઊંધા પ્યાલાથી ઢાંકી દો. પાણીથી તે હવા ચુસ્ત બનશે. દહનની ક્રિયા દરમિયાન ઓક્સિજનનો ઉપયોગ થશે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડશે. હવે થોડા સમય બાદ ગ્લાસમાં રહેલો ઓક્સિજન સંપૂર્ણપણે વપરાઈ જશે અને મીણબત્તી ઓલવાઈ જશે, જે દર્શાવે છે કે દહન માટે હવામાં રહેલ ઓક્સિજન જરૂરી છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર 4, પાણીમાં હવા દ્રાવ્ય હોય છે તે તમે કઈ રીતે દર્શાવશો? જવાબ, બીકરમાં થોડું પાણી લ્યો, તેને ત્રિપાઈ પર રાખી ધીમે ધીમે ગરમ કરો. પાણી ઉકળવાની શરૂઆત થાય તે અગાઉ ધ્યાનથી બીકરની અંદરની સપાટીને જુઓ. પાણીમાંથી હવાના પરપોટા તળિયેથી ઉપરની સપાટી તરફ ગતિ કરતી જણાય છે. આ પરપોટા એ પાણીમાં દ્રાવ્ય હવાના છે. હવા પાણીમાં દ્રાવ્ય છે અને હવામાંનો ઓક્સિજનનો ઉપયોગ પાણીમાં રહેલા સજીવો શ્વસન માટે કરે છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર 5, શા માટે રૂનું પૂમડું પાણીમાં સંકોચાય છે? જવાબ, રૂના પૂમડામાં હવાની હાજરી હોય છે. જ્યારે આ રૂને પાણીમાં નાખવામાં આવે ત્યારે તેમાં રહેલી હવા બહાર નીકળે છે અને તેનું સ્થાન પાણી લે છે. તેથી રૂ પાણીમાં નાખતા સંકોચાઈ જાય છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર 6. પૃથ્વીની આજુબાજુના હવાના સ્તરને ખાલી જગ્યા કહે છે. વાતાવરણ. પ્રશ્ન નંબર 7. લીલી વનસ્પતિ તેમનો ખોરાક બનાવવા હવાના ખાલી જગ્યા ઘટકનો ઉપયોગ કરે છે. Carbon dioxide. ચાલો નેક્સ્ટ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 8. હવાની હાજરીને લીધે શક્ય હોય તેવી 5 પ્રવૃત્તિઓની યાદી કરો. જવાબ, પહેલું, સજીવોમાં થતી શ્વસનની ક્રિયા. બીજું, વનસ્પતિમાં હવાનો ઉપયોગ ખોરાક બનાવવામાં કરે છે. ત્રીજું, ગતિમાન હવાનો ઉપયોગ પવનચક્કી દ્વારા વિદ્યુત ઉત્પન્ન કરવા માટે થાય છે. ચોથું, બળતણ કે પદાર્થોને સળગાવવા હવા ઉપયોગી છે. પાંચમું, હવાની મદદથી સઢવાળી હોડી, ગ્લાઇડર, પેરાશૂટને ગતિ મળે છે. સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 9. વનસ્પતિઓ અને પ્રાણીઓ કઈ રીતે વાતાવરણમાં વાયુઓની આપલે માટે એકબીજાને મદદ કરે છે? જવાબમાં શું લખીશું? ચાલો જવાબ, વનસ્પતિ અને પાણી બંને શ્વસન ક્રિયા કરે છે. સોરી, વનસ્પતિ અને પ્રાણી બંને શ્વસન ક્રિયા કરે છે. તેઓ શ્વસનમાં ઓક્સિજન વાયુ લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે. વનસ્પતિ વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરી પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી પોતાનો ખોરાક બનાવે છે અને ઓક્સિજન વાયુ વાતાવરણમાં દાખલ કરે છે. આ રીતે વાતાવરણમાં વાયુના આદાન પ્રદાન માટે વનસ્પતિ અને પ્રાણીઓ મદદરૂપ થાય છે. ઓકે બાળકો, વિડીયો નિહાળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. સબસ્ક્રાઈબ કરો ચેનલ class sir એકેને, લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો. Thanks for watching.